આ મારી ચામુંડા.
ઊંડા વાળામાં 107 વીઘા ઈંડા વાયા હા, અને નેદમોન ચેટલું નેહર્યું તે હવારનો જોયું તો તાન 107 ચારા નેદ્યા હા, અને દાડીઓ મળતો નહીં ને ડોશી હતી તે જતી રહી. હવે ચા લઈને કોણ આવે? ચા તો ભગવાને ચા ગમી જઈ હતી શું ડોશી? હવે તે ઉપરથી તો હોટલ ખોલી આલી તો હું પછી ઉપર હવે ડોશી વગર ચા કોણ મેલીને પાય? મારી ડોશી જતી રહી. ડેલી તો હવારમાં ચા મેલતી હતી તે હું આખો દાડો પીતો હતો. હવે તો
નવી ભેંસ લાવ્યો હું, ચાર નાખવા દે. અત્યારે નહીં નાખવી બહુ, ડોવો બે ને તેને પણ નખાશે. ચાર ના નાખું તમને ચા નું પીવું પછી દોવા ના દે પાછી હોજી. આય
માતાજીની તો મેળ પડી ગયો ચાનો લ્યો.
હોજી દોઈને પછી ચા મૂકવો.
હા બેટાજી,
તો લે આ એમ તો દીધો જ દાંતરું લઈને.
કેવું? હા, આ ખેતરમાં ઈંડા નહીં નેદવાનું ચાલે હ, અને દાડીઓ મળતો નહીં.
બેહો બેહો. એવું હા
5-6 વીઘા ઈંડા વાયા હ.
હા હા
બે નવી લાયા ખું?
15 જ લાયો, 45,000માં પડી.
ના હોય. કેટલા લાયા? ના હોય.
તાન
હારી હ, તાજી હાચવી હે, હારી લાગે હ.
એટલે હારી હાચવી, હોમલ હારી હાચવી છે.
હા, આ તમે નહીં હાચવી?
15 જ લાવ્યો પણ તાન
અમદાવાદ લાયા હો? ના હોય. કેટલા લીટર દૂધ આલે હ?
હાલો 107 લીટર જેવું.
107 લીટર જેવું દૂધ આલે એમ?
તાન
ના ના, સારું સારું.
ચેવું એમ તાજી એંડા બેંડા વાયા કે નહીં?
ઈંડા વાયા હે ને, કીધું તો ખરું કે 5-6 વીઘા ઈંડા વાયા, નેદવાનું ચાલે ને દાડીઓ મળતો નહીં.
6 વીઘા વાયા?
તો
અમે તો આ વખત 2 વીઘા જ વાયું.
2 વીઘા વાયા એમ?
તાન અને ચા બા પીસો?
ચાબા ના ના ના, નહીં પીવી.
પીવો કે પીતા હોય તો નહીં પીવી?
ના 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 ના, નહીં પીવી. ના ના ના, સારું તાર મેલ દે હળો તાર.
અરે પીતા જો. હા મૂકેલી જ છે.
હવ હો, મૂકેલી જ છે.
ઓવ
સારું તાર લાવો.
બેહો, લેતા હું. પાણી પાણી પીવું હે?
હવે પોણી લેતા આવો.
લે પેલો પાણી પીવો. લે પાણી પીવો પેલો. પીવો, હું ચા લેતા હું. હા ચા મૂકેલો જ હતો.
લ્યો.
લે બેચરજી, આજુબાજુ તો નાખ્યું નહીં ને ભાઈ?
હા. ના ના, ખાલી બે મરીઓ જ નાખ્યો તો.
એલાયચી હોય તો વાંધો નહીં, કારણ કે આદુ વાળી ચા નહીં પીતો હું.
ના ના, મરીઓ વાળો પીવો હો ને. ના ના, આદુ નહીં નાખ્યું.
એવું એમ ને?
આદુનો ભાવ કેટલો, શું લાવો આદુ યાર, શું કેવું?
વાત સાચી.
મને જો ને મફતની ચા પીવી હે ને આદુ ને બાદુ બધું કરી રહ્યું હે. આ તો મૂકેલી હતી એટલે પીવડાવી, નકર તો પીવડાવો તે નહીં.
હા, આપણો મેર પડી ગયો હવે બેચરજી ઘરે ચા પીવાનો. ઘરનો હવાનો ચા પીવો તો આપણો મેર પડી ગયો છે, ચા પીવાનો મેર પડી ગયો.
કેવો બન્યો હેમતાજી?
બેચરજી એક નંબર ચા બનાવ્યો હો તમે, જબરો બન્યો હો.
મસ્ત બન્યો ને?
બેચરજી,
ઓહો સોમભાઈ, મજા મજા.
હા મજામાં ને?
આવો આવો, ચા બા પીવો.
ના ના, ચાબા નહીં પીવો, મને ડાયાબિટીસ છે.
આવો થોડો પીવો કે
ના ના, થોડું નહીં પીવો, મારે હેડવું પાણી ભરવા આવે.
એવું એ હા રેડો.
ઓવે.
અલ્યા સોમભાઈ ના પીવો તો નહીં, મને ચા આલો. ચા તો મસ્ત બનાવ્યો તમે યાર. લાવો ચા. કશું હા નહીં ચડતો, આપડે તો ચા ના શોખીન છીએ યાર.
લ્યો
આપણે ચા આલો. બસ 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 લ્યો. હા, શું ચા બનાવી હે, જોર ચા બનાવી હે. ચા આપડે આખો દાડો ચા પીએ ને તો આપણે પેટમાં ભૂખ નહીં લાગતી. ચા જુઓ પેલી પેલી ચા જુઓ.
મફતની પીવા આવી ગયા એમ કે ચા જુઓ.
લે બેચરજી, ચા અસલ બની હે.
હા
ના હોય તો પાલું બાલું ભરી યાર, હું રસ્તા પીતો પીતો હેડે જઉં.
અલ્યા એમ તો તમને શરમ નહીં આવતી આવું કહેતા યાર?
એટલે ભરિયાલો કી યાર, પતી જઈ હે.
નહીં, ચા પતી ગયો. તો એ આવા નવા હેડે આવા ચા પીવા એમના ઘરે જઈએ તો આમ પાણીનો લોટો લોબા કરતા નહીં.
બેચરજી ચા પીવા જો, પોણી જેવી ચા પા એમ પા એમ કહી રહ્યા કે ચા કેવી બની હે, પોણી જેવી ચા. હા, મારા ચામાં શેર આવ્યો નહીં, સુંદા નહીં જવું પડશે, સુંદા નહીં ચા પીવી પડશે મારે. ચાલો.
એમ તો હવે લે પી પી લે.
હા હા હા, ચા પીવાનો મેળ પડી જવો લાગે. હા સુંદાજી, કેવું? હા સારું હા ને?
હો બેહો.
એંડી બેંડી કેટલી વાઈ હ?
હોય 2-3 વીઘા જેવી.
2-3 વીઘા વાઈ હે એમ?
હો
અને ભેંસો બેસ્યો
બેસો તો ગાઢ નાખી નહીં રાખતા હોય, કંટાળે બધા ખર્ચા ખાલી ખોટા.
ચમ અરથા તમ દૂધમાં નથી હારી?
હા નથી હરખાઈ નથી આવતી યાર. આપણા ભેંસોમાં લેનદેન હદ નહીં.
ભેંસમ નહીં લેન દેન
ના લગાડે નહીં એટલે કાઢી નાખી ખાલી ખોટા કોઈ ખર્ચા કર કર કરવા બધા એના કરતા.
એવું એમ?
હા શું ચાલે કયો બીજું?
હા બસ બીજું શાંતિ એકદમ મજા.
શાંતિ છે ને?
હા અત્યારે તો આ જો તો ખેતરમાં ઈંડી ની અદવાનું ચાલે, કોઈ દાળિયો જ મળતો નહીં ને.
બસ આમ બીજું મને કીધું તોય કરી આલો યાર ગોમમાં આપણે.
મને શું ખબર કે તમે કરી આલો?
કે તમારે ફોન ના કરાય તાન મને યાર.
મને ખબર નથી. હું પેલા બેચરજી ની જઈને આવ્યો તો ઈ કે ઈ નહીં, દાર્યો જ નહીં કે.
મને ખબર નથી.
હું કહું ચાલ આવો કે.
હું ના આવ્યો ચા પીવા. હેમતાજી, વાત સાચી તમારી.
હા
ચા પણ યાર એમાં છે એવું ખબર હે?
હા,
ચા તો એક જ રકેબી મેલી હતી ડોશી ઘરે નથી. મેં તો એક રકેબી મેલી તે પતી જઈ.
બધી
આ એક રકેબી હું તો પી ગયો.
એક જ રખ્યા બી મેલી હતી.
હવ ખાલી થોડા વહેલા આવ્યો જ ને
હા,
તો આપણે અડધી અડધી પીવત.
હું તો ખોટો વખાણ કર્યો મીએ. ચા દત્તી તો વખાણ કર્યો ના તો ચા વગર ખોટું કર્યું.
તો કયો હો?
પછી નહીં. હું કહું થોડી ચા મેલી લો કે
હા, વાત સાચી તમારી, પણ યાર દૂધ એક થેલી હતું એટલે મેલી પી ગયો યાર. આખા દૂધની મેલી હતી મીએ.
મારો નશો તૂટે હી ચા વગર.
નશો તૂટો, વાત સાચી તમારી. મને યાર એક થેલી હતી, હું તો ચા મેલીને પી ગયો. મારે એકલા પીવાનું હતું.
મેલો થોડી ચા. હાલો.
તો આ તમે હા હા સોમાજી તો ઉપાડ્યા તમે દીકરી તો ઉપાડી હે.
હા બોલો ને. આ પાણી પીવાનું હતું ત્યાં બોર પર ભરવા ગયો તો.
બેહો બેહો.
આ ઉભા ઉભા બે ઉતાર દે છે.
ઘરે ડોસી નહીં તે તમારે ડેઘડીઓ પોણી ઉપાડવું પડે પોણી.
ડોશી પિયર જઈ હ.
હા,
તાણ
પિયર જઈ
અને ચા એકલા એકલા પી ગયા હું.
ચા હવે શું કેવું મારે તમને કયો.
ચલ
હા, એમતાજી તો અહીં આવતા હતા. અમે તો એક રકે બી ચા મેલી, હું એકલો ઘરે.
એટલે મારી વાત તો એમ તાજી તો પેલા બેસરિયા ઘેરે ચા પીવા તારા.
ના ના
હું જોતો એ નેહર્યો ને કે પાણીનો કરો લઈ તાન તો આમ કરીએ એમ કરતા હતા.
હોવ ના હોય.
તાણ આ તો વયા ને તો અટ્યા
એ પીતા તને એ પીવા આવ્યો તો એ આલ્યો તો નહીં, પતી ગયો.
તાણ યાર નહીં શું કીધું?
તે જેવું ખબર એટલે આયા ને હું તો આવતા આવતા પી ગયો. હું કહું વહેલા આવ્યો હોત તમે કહું અડધામાંથી અડધી આલો યાર રકે બીજું કોઈ નહીં.
અને આ ગરમીનું દૂધ રે યાર.
તાને એક થેલી જતી યાર ભાઈ,
તમે તાન તમે વહેલા ચેતી ગયા એમ કયો.
એક થેલી જતી પછી કોઈ ફાટી જાય કયું કરવાનું યાર.
ફાટી જાય તો ગમે લઈ આવવાની દહની કોથળી.
હવે ગોમાં હવે ક્ષેત્રોમાં રહેતા હોય ની શું હેડીને જાય તાને.
તાણ હું આ તો કોઈક મહેમાન આવે તો પાછા જ કાઢો ને.
ના એમ તો પછી જઈએ હેડીને એવું હોય તો થોડું.
ના ના પૈ કાઢો, આદમી જતો પૈ કાઢો.
હા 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 બેચરજી
અલિયા તમારા જોડે જાવ તો કયો. આ તો ખાસે બધા તમે તો બધા વાયકા જ ભેગા થયા અલિયા.
જો તમે બેહો, તમે બેહો.
હા બેચરજી,
ખાટલો લાવ, પેલો ખાટલો લાવ.
તો ખાટલું લેતા
ખાટલું લાવો, ખાટલું લાવો.
ખાટલો લાવ.
આવો.
કેવું? હા ના, અમે હું આવ્યો પા હોય આ દારિયો દત્તી આબુ પડી યાર.
તમે વાયકા નહીં બેઠા? તમે તો બધી જગ્યાએ હોય, બધી જગ્યાએ હોય નહીં.
હા, આપડે બધી જગ્યાએ હોય.
અલ્યા આમ બે
આ તો આ ચા પીવા ફરતો હોય. હા રહ્યો.
મારે ઘરે કેટલી ટકા પી ગયો.
આ બે સોમભાઈ જ વાતો કરતા કે બે
તું બંધ થા, બંધ થા.
હું શું કહું, આ ને એ ફરતો ફાગણ, ફરતો ફાગણ, ઓમે ફર ઓમે ફર.
વાયરા ચારે કોર ફરે, બીજું કોઈ નહીં.
હા
ટૂંકમાં વાત એવી, ચારે કોર વાયરા ફરે.
વાત સાચી.
હું કેવું વાયરો આમથી આવવાનો આમથી આવે.
સુંદાજી, એ સુંદાજી, બધા ભેગા થયા હવે તો ચા મેલો યાર.
હ પી ગયું યાર.
તમે મેલો હવે.
બેચાજી ઓય આવજો, તમે ઓય આવજો.
અરે હા, થાક્યો બોલો. આ એ બે દે.
મેં કીધું કે દૂધ પતી ગયું, દૂધ નહીં, એક રકે બી ચા મેલીને પી ગયો. હમણાંનો વળગ્યો હો, હમણાંનો. હજી કે ચા મેલો, ચા મેલો. એમ તો ચલો ચા ટુકડો આવ્યો, ચા મેલવાનું યાર.
તો હું કહું, સોમપુન બોલાવો હશે.
હા. સુંભાઈ, હવે કોમ થોડું તમારું.
એટલે આ યાર એક તો આ તાપનું એક તો પાણી પાણી આ બેઠા છે ને તમે એક તો શેર મેલતા નહીં.
આવો તો ખરા, થોડું કોમ હતું યાર.
હા, પૂછપૂછ કરી રહ્યા હો.
હું કહું, અરે મારા ઘરે ચા કેટલો પી ગયો ખબર?
હા. હા.
3-4 રકાબી પી ગયો. તમારા જોડે ચા માગે તો
ચા માંગી તો મેં તો આલો જ નહીં.
નહીં હાલે.
નહીં આલો કોઈ, એક જ રકે બી મેલી હતી, હું તો પી ગયો એવું કીધું.
હવે એક કામ કરો, એક કામ કરો, અને એવો ચા બનાવીને પીવડાવવો હોય ને તે કદી નો
હા,
એક આઈડિયા આવ્યો.
હું કયો
ચેવો આઈડિયા?
અમને ના હોય ને તો અમે બધાના ઘેર પેલા બેઠા જઈને ઘેર આમ આમ કરતા એ બંધ કરાવો ને આપણા તોય પેઠી જહારે.
પણ આમાં એક કામ થાય, મને હે ને તે મેઠું નાખીને આલ દેવાય. ના ચાલે ચુંડા ખાઈ ને.
હા, થઈ વાત. હા, જો
એક કામ કર, આપણા માટે હારો કાઢ લેવાનો અને એને એક રકાબી હોય ને ખોટની જગ્યાએ મેઠું નાખી દેવાનું.
હમ. આમ આમ કરતો હોય રે.
યા
હા, ખૂબ ઉતરો પાવ ઉતરો ખાય છે.
એવું કરે, મને ગમતું નહીં આવું બધું.
એટલે અમને શું કરવું ખબર?
હમ
હા,
આપણા માટે હારી ચા કાઢ લઈએ અને એમના માટે તો એક રકાબી ચામાં ખોટની જગ્યાએ મેઠું નાખીને આલી દઈએ.
હમ. અલ્યા કયો,
આ થઈ વાત.
અલ્યા કયો શેરી જા શેરી.
એટલે મું શેરી જાય તો આપણે ચો ધોવો,
લે, બરોબર બરોબર.
અલ્યા આ ધોતી ને ધોતિયા હુંદી બગા છે એ તો લે મારે તો
પણ આપણે તો ધોવાનો
ધોવાનો નહીં.
વાત સાચી તમારી.
તાને
તમે બોલશો નહીં, હું ચા મેલું.
નવા છે હો બધાને.
એટલે તમારે ચિંતા નહીં કરવાની યાર,
હા તો તમે કરો તાર.
એ તો આપણે બે હંભા લઈશું, પાર્ટનર થઈ ગઈ, બરોબર ને?
આપણે એમ ભલે
મારી વાતો પર મારો ચૂંદો તો પહોંચેલો લાગતો હો.
હા, આપણે યાર
પોચેલો પોચેલો ચુંડો પોચેલો બધા પોચેલા અને શેરાબાનો જ છે. તઈ ચામી લેજો.
છોટી મત કદી ચા ના પીવા ને એવું કરીએ. ચા મેલું એમતાજી,
હા, મિલ દો, મિલ દો.
હા હા, મેલો.
હાલત ચા મેલું તમારા માટે.
આ બધા મેલજે પા બધાની.
અરે મેં
આખા દૂધ ની મેલું.
હા,
હા, હું એ જ કહેવા કરતો હતો. જો મારી દિલની વાત લઈ લીધી તે.
વાલાચી ગોટી તમારી ખોટ વધારે નાખું, કોશી નાખું?
હા, બોલ આપડે
હમ,
માપની રાખો ને.
થોડો ઘરે જ કરજો પાછો.
ઘરે કરવો ને?
ઘરે કરો, મજા
સારું.
રાખજો લે.
આવશે. આમ કેવો ઘરો કરો?
હા હા, ના કેવું પડે.
અને હની વાતો કરતા હતા,
અરે દૂધની વાત તો ચાલુ છે.
અને દૂધની વાતો ચાલતી હતી.
દૂધની વાતો ચાલતી હતી.
દૂધ નતું તમે આયા.
એટલે આમાં કેવું હતું, અરે કે ગલ્લે દૂધ લાવવું પડે એના કરતા કે મારે એક ભેંસ લાવી દેવી હતી.
હા હા, ના ના, વાત સાચી છે, વાત સાચી છે.
સાચી વાત નહીં? એટલે ખા કહેતા હતા, એટલે દૂધ હે ને તે એમ કે તાજું દૂધની ચા બનાવતા ફાવે કે પેલી કોથળીઓનું લાયા વગર
ના ના, વાત સાચી. અને હારું લે, તાજું દૂધ હોય ને તો ચાય હારી બને, ચા હારી બને.
તાન. હું કેવું છું ભાઈ, સાચી વાત ને?
પેચરજી, તમે કીધું ને એ વાત સાચી છે.
સાચી ને?
હા બરોબર.
હા, સમજી ગયા તા સોમભાઈ તમે.
હા મહા આટલી એમની ધોળો, આટલી અવસ્થા ધોળો નહીં એમનીમાં આવી ગયા. આ માથામાં ધોળો આવી ગયો.
અને એવા હા ને એવા પડ્યા ને બધા તેમના ઘરે જઈએ ને તો પાણીનો લોટો એના ભરી આલે.
ના હોય.
અને આ શું ખબર હે? આ વાયરા ચારે બાદ ફરે, બીજું કોઈ નહીં.
તું જો પેલો ચા ના ઉકળી જાય.
અને ઓય આવો, ઓય આવો,
હા આવ્યો આવ્યો, ઉકળ તો ખરા.
આવો આવો, આ ઉકાળો ઉકાળો.
થોડું દૂધ વેરવું માપનું.
આવે જ આવે.
હવે આખા દૂધની મેલવાની પછી કહેતા નહીં.
હા હા,
તું પોઈન્ટ ના દે. હા
અત્યારના માણસ એવા પડ્યા ને તે ઘરે આપણે ગયા હોય ને તો લોટો પાણીનો લોબો ના કરે.
હા, હોવા ના હોય યાર.
ઓવે.
એટલે બેચરજી
અને એરિયા આપણા ઘરે આવીને એમ પી જાય પાહું.
આવા માણસો પડે મારે.
ઓવે.
એવા ચિયા? હા, આપણામાં તો કોઈ હા નહીં યાર,
તું છી બંધ થા.
આપણામાં તો કોઈ હા નહીં.
પડે હા એવા તાન.
ના હોય એવા ચિયા? હા, આપણામાં. અલે સોમભાઈ ચિયા હા એવા?
હા, એ તો હમણાં ખબર પડશે, જે હશે આવશે બાર. બે દાડા શાંતિ રાખો.
એવું ના હોય.
ઓવે હાલે તાર બે દિવસ હું પેલા ચાવ કામ સુંડાજીને બેહવા દો ઘડી તાપના.
હા તમે ચા મૂક્યો અને
હા, અરે જલ્દી વાપરો કે
બેસરજી, મોકાનો ચોખ્ખો માલ લેવાનો હો.
મીઠું કેટલું નાખો?
મેઠું તો કેવું નહીં પડે. આ તો સોમો કાકો હી, સોમો કાકો.
મને તો જો ને ખુલાવવો પડશે.
આ તો સોમલો હલ્યા, કોઈને ના વભર, કોઈને અડા દેતો નહીં. ગલ ગળો આમ બેટી નાખી અહીં.
હું કહું સોમભાઈ જલ્દી કરાવજો ને, મારા મોડું થાય યાર, જલ્દી કરાવજો.
હા હા હા, હાલ જ હાલ જ. હા હા, જો વાત તો પણ કાપતી તો પણ તારે ચાન્સ મળ્યો હો.
હવે તમે ચા ઉકારો બે હું કહું ખબર, તમે જબર કાપતી કરો છો.
ભૂલ તો અત્યાર સુધી તું બાઇક પર બેઠો, પણ હવે ઘોડી પર બેસી જાય ડાયરેક્ટ.
તમે તને હું બોનું કાઢીને આવ્યો, તાપ લાગે એવું
શું કીધું?
કૂચકું મારી બે
હા, જલ્દી.
ઉકળ્યો ચા ઉકળ્યો?
ઓહો, ગારા ઉભા રહ્યો યાર.
ને ચા ઉકળ્યો કે નહીં? તું ગાળો? હા, જબર ગાળો તમે તો.
બેટાજી વાત હોય તો આવો થોડા, જબરજસ્ત કાપતી કરો હો તમે તો. એટલે હું તો બધું વાપરતો હતો.
ઇલાયચી માં નાખીએ ને ચામાં,
ઇલાયચી ઇલાયચી નાસી
ઓવો ભાઈ, ઇલાયચી નાખી. આદુ વાળા નહીં પીતા પા, અમારા ઘરે આવે ને તે ના જ પાડતા હતા.
મસ્ત દળી નાખી ઇલાયચી
એવું
દળી નાખીએ ને.
દળી
બસ
હા, ના હોય,
અંદર નડવી ના જોવો. આખા દૂધની ચા મેલું ને એવી પીવડાવું ને તમે મારી વાતો કરો ને તમે વાતો કરો, કદી આપણી ચા નહીં ભૂલો તમે.
વાત સાચી છે.
મેં નહીં પીધેલી તે મને કહો
તો પછી આપણે ચા ચેવી બના આપણા હાથની.
જલ્દી બનાવો.
તમે એકવાર પીવો જ ખરા.
ના હોય,
એકવાર પીશો ને પછી ખબર પડશે કે વાહ ચુંડાજી તમે શું ચા બનાવો.
વાત સાચી.
કાલ ઉઠીને તમે બીજા દારે મારા ઘરે આવશો.
ના ના, તો હું રોજ આવે તમારા ઘરે ચા પીવા.
અરે સોમભાઈ ઉભા રહો, હું જતા હું.
એટલે જો ને તમે કેટલી
કેટલી વાર
અલે અહીંયા ચા કર્યો, ચા કર્યો બારો
અને મેઠું નાખ્યું?
ડબ્બુ પડ્યું પર ચાકાઈ નો ચાકાઈ.
કઈ નથી નાખવું.
અમે આ સોમલાનું જ નામ આવે, જો જાય જો જાય સોમલાનું જ નામ આવે.
નાખો છું લે પછી
નાખ નાખ થોડું નાખ. લે આ ચાલે જા તું. લે
બધું
લે બેસજી, આ ચાલે જોડ્યો. હું આ તપેલું બપેલું મેલીને આવું.
લેતા
ઊભો
પીવો ખાલી એક વખત આ ચુંડાના ઘરની ચા પીવો તમે.
ના ના,
અરે યાર તાપનો બફાઈ ગયો યાર મય.
લ્યો
તમે તમને એકલા તા ચા ઉકાળો ઉતારો રાખો.
તાણ હું ગેસનો બાટલો લાવો,
લ્યો
લાવ લાવ યાર ચા.
બાટલાના 1200 રૂપિયા થાય.
લેજો રકાબ્યો પીજો.
બાટલાના 1200 રૂપિયા લે, વધારે નહીં લેતા કોઈ નહીં, 2-3 હજાર રૂપિયા થતા.
ભાઈ પીવાનો તો કોણ રકાબી મેલ દે હો માથે.
ત્રણ ચા
અભી મજા આએગા ના. આપણું તો બહુ પીએ ને.
ઘૂંટો બસ બસ, હું અભિયાર પીને બેઠો હતો ખાલી કેવું બધા ભેગા બેઠા એટલે થોડું ઘૂંટો માર લેવાનું, બીજું કોઈ નહીં.
ઓય
અને ભાઈઓ
શિખર આવી ચા ચમ બનાવી અમને? ખાલી લૂન હ, પણ જો હું એમ કહે ને ખારી હે તો મને ચા
બે ચારજી હું ચા બની હ, હું ચા બની હ, તો ભાઈ કેવી ચા બની હે?
જબરજસ્ત મને
બોલશો જ નહીં, એમાં પી લ્યો દાબડી દઈને.
હું કહે તો હું ચા હપુચી ભારે નહીં, કાઠી કરીને પી તો લેવી પડશે.
ઓય ઓય ઓય,
શું થયું? કોક થયું? ક્યાં વાગું એવું
ઓહો ઓહો, એટલી આવે હ.
શાંતિ શાંતિ પીવો ચા તમે. બીજી આલુ, શાંતિથી પીવો.
ના ના
પીવી હે?
ના
હા પીવો.
દવા થઈ, દવા થઈ.
કદી આપશી જ નહીં આ બાજુ લમણામાં.
એ ડખી તનો દુ
લ્યો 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 બીજી બીજી.
ના, માર નહીં પીવી.
અરે હેમતાજી પીવો બીજી લ્યો. અરે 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 થોડી હાલો બેસતી હાલો.
ના, મારા નહીં પીવી, માર નહીં પીવી.
એ પણ ચા જ
અરે
એ થઈ.
નહીં, રવા દે હળો.
હા હા તો તારા હેડો રવા દો તાર.
હવે મોડી વાળો.
તમે એમ કેટલી પી ગયા તા વાત કરો યાર.
ભાઈ ચા એક નંબર બનાવી હતી તારા ચા તો એટલે ચા ની વાત ના
જેવી બની હતી પછી હું ના પીવે?
ચાની વાત ના
થાય.
ના ના, જબરી બનાવી,
થાય ભાઈ, ચાની વાત ના થાય.
સારી હતી ને?
જબરી બનાવી,
આમ મજા આવી ચા પીવાની ને?
એક નંબર.
જબરી ચા બનાવી હતી હો.
મજા આવી. અરે મેઠું ન નકરી ચા ખંડ મારે હો બોલ.
હું જાઉં,
બેઠા ચમ આ બધું આવતા રે?
હા, ખબર પડી ગઈ.
હું જાઉં,
ખબર પડી ગઈ?
હા જો હા જો આપી
હા જો
તબિયત ખરાબ થઈ જઈ.
આખું વાતાવરણ બગાડ્યું.
વાતાવરણ મૂળ ખાટલો ના બગાડ્યો હોય
આજ મારી ખાટલામાં ઊંઘવું, અરે ખાટલા ઊંઘવું પડશે પછી.
તોય નાખવાનો મોટો મોટો
મોણી ખંડ મારી દે.
સોટી દઈશું.
અચુઈ ખંડ આવે પણ જુઓ કે.
ચા અને મીઠું બે ભેગું થઈને નીકળ્યું.
અને હું કહું અરે પેટ દબાઈને ગયા,
પેટ દબાઈ ગયા ને
ડબલું જ ભરે ઘરે જઈને
ચાલા થઈ જશે એવું વાત કરો યાર.
થઈ જ જાય ને યાર, જેટલું મેઠું નાખ્યું હોય. હા
જિંદગી કોના ઘેર ચા નહીં પીવો, ચા ભૂલ બંધ કરી દેશે એમ તો
કોઈ તો પગે નહીં મેલે તમારા ઘેર તો.
ના હોય.
ના કાલું કેવું ખબર, કાલ તો કોઈ આવે ને આવતા જતા ચોક રસ્તામાં દેખાય ને તો કોઈ ચા પીવો નહીં યાર, એમતાજી મેલું એમ તો કોમાઈ
હા એ હોમય કેવું કહેવાય એમ તારી ચા પીવા ના આવે.
જો એટલે આબાના ચિંત્યા.
જબર ના થાવ પણ
તાન બેહો તાપના આવે, મારે હવે મુએ જવું.
હો તાન આવો હેડો,
જવું હોય બેહવું નહીં.
તાન બેન શું કરવાનું?
મારે રકીબી ધોવી હવે.
હા હેડો. હા તો ઉદાજી તમે રકમે મુકાય ધોઈ નાખો અને અહીંયા તવકો પાણી રસ્તામાં તો કહેજો કે ને હેમતાજી તામેરું કહેવાનું.
જોઈ કાઢો.
બોલું જ નહીં ને એ વાત નતું કેવું.
હા
તાન
ના ભૂલાય તો.
હા લેડો બેઠલજી.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.